નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું yugrushi story ચેનલમાં. રાશિ પ્રમાણે કયા દોરા પહેરવા જોઈએ તો તેને ફાયદો થાય છે. નમસ્કાર મિત્રો, આજે જાણવાનો સમય આવ્યો છે કે તમારા જીવનમાં નવા પરિણામોને ભેગા કરવા માટે કઈ રીતે એક સામાન્ય દોરો પણ શક્તિશાળી બની શકે છે. શું તમે જાણો છો કે કયા રંગનો દોરો આપને સુખ, સમૃદ્ધિ અને બળ આપે છે? આ વિડિયો ખૂબ જ વિશેષ છે, કારણ કે અમે ચર્ચા કરીશું કે કયા રાશિના લોકો કયા રંગનો દોરો પહેરવાથી તેમને જીવનમાં આનંદ, પ્રગતિ મેળવી શકશે. દોરા એક રંગના મહત્વ વિશે વિચારવા પર મજબૂર કરી શકે છે. તો શું તમે તૈયાર છો? ચાલો આરંભ કરો. રાશિઓ અને રંગનું મહત્વ. રાશિ શું છે? રાશિ વૈદિક જ્યોતિષમાં ધુબાકો જેમ કે સૂર્ય, ચંદ્ર અને ગ્રહો આધારિત માનવ જીવનને ઓળખાવી છે. તમારા જન્મ સમયના ગ્રહો અને તારાઓના સ્થાનથી તમારી રાશિ નિર્ધારિત થાય છે. રંગો અને તેમના અર્થ છે. લાલ રંગ આદર્શતા, ઉત્સવ અને પ્રેમ. રંગને ઉર્જાનો આ એક સંકેત છે. કાળો રંગ સામર્થ્ય અને સમાપ્તિ. કાળો રંગ અત્યંત અને શાંતિનું પ્રતિનિધિત્વ કરે છે. સફેદ રંગ શુદ્ધતા. આ રંગ નવી શરૂઆત સૂચિત કરે છે. લીલો રંગ સમૃદ્ધિ, આરોગ્ય અને ઉત્સાહ. મિત્રો, લીલો રંગ પૃથ્વી અને વૃદ્ધિ સાથે સંકળાયેલો છે. આનંદ અને માનસિક શક્તિ. પીળો રંગ આનંદ અને જીવંતતાનો પ્રતીક છે. મિત્રો, દરેક રાશિ માટે યોગ્ય દોરા અને રંગની વાત કરીએ. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિનો શુભ રંગ લાલ છે અને ફાયદા જોઈએ તો આ રાશિના લોકો લાલ દોરો પહેરે તો તેમને આત્મવિશ્વાસ અને ઊર્જા વધે છે. તેઓને ઉત્સાહ અને સક્રિયતા મળે છે. તેમણે મંગળવારના દિવસે લાલ દોરો પહેરવાથી તેમને વધુ ફાયદો થાય છે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિનો શુભ રંગ ગુલાબી છે અને ફાયદા જોઈએ તો આ રાશિના લોકોને ગુલાબી દોરો પહેરવાથી પ્રેમ અને સ્નેહનો અનુભવ કરે છે. તેમણે શુક્રવારે ગુલાબી દોરો પહેરવાથી વધુ ફાયદો થાય છે. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિનો શુભ રંગ પીળો છે અને ફાયદા જોઈએ તો પિયાડોરા સાથે ચિંતન અને નવી શરૂઆતની શક્તિ વધે છે. બુધવારે પીળો દોરો પહેરવાથી તેઓ મામન શક્તિ વધે છે. નંબર 4, કર્ક રાશિ. કર્ક રાશિનો શુભ રંગ ખાડી છે અને ફાયદાની વાત કરીએ તો ખાડી રંગનો દોરો પહેરવાથી આ રાશિ માટે ઘર અને પરિવાર સાથે જોડાણ મજબૂત બને છે. આ દોરો ગુરુવારના દિવસે પહેરવો ઉત્તમ છે.